હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ fafda, કઢી, પોપૈયાનો સંભારો, જે દરેક ગુજરાતીઓનો ફેવરિટ નાસ્તો છે. તો ચાલો આપણે બનાવીએ fafda. તો તેના માટે મેં અહીંયા એક કાથરોટમાં આશરે 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેને બાજુ ઉપર રાખી અને લોટ બાંધવા માટેનું પાણી તૈયાર કરીશું. તો તેના માટે એક નાનું બાઉલ લઈ લીધું છે. તેની અંદર અડધો કપ પાણી એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, જે 1 ચમચી જેટલું છે. અડધી ચમચી ગાંઠિયાના સોડા એડ કરીશું. સોડા ના હોય તો તમે અહીંયા બેકિંગ સોડા પણ લઈ શકો છો. 2 ચમચી સિંગતેલ એડ કરીશું અને તેને ચમચીની મદદથી સારી રીતે હલાવી લઈશું. હવે તેને બાજુ ઉપર રાખી અને ચણાના લોટમાં સહેજ હળદર એડ કરીશું, અજમો એડ કરીશું. અજમાને આપણે હાથેથી મસળી અને પછી લેવાનો છે, જેનાથી ફાફડામાં તેનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. અને હવે તૈયાર કરેલ પાણીથી તેનો લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે પાણીનો કલર બદલાઈ ગયો છે, તો આપણું પાણી તૈયાર છે. હવે તેને ધીમે ધીમે લોટમાં એડ કરવાનું છે અને લોટ તૈયાર કરવાનો છે. આમાંથી જરૂર હોય તેટલું જ પાણીનો ઉપયોગ કરવાનો છે. આપણે અહીંયા લોટ કઠણ પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી કરવાનો. હવે સહેજ કોરો લોટ લઈ અને બધી બાજુથી લોટને સરખી રીતે લઈ અને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. તો સહેજ તેલ મૂકી અને તેને મસળી લઈશું. હવે તેને ઢાંકી દઈશું અને આપણે કઢી તૈયાર કરીશું. તો તેના માટે મેં એક બાઉલની અંદર અડધો કપ દહીં લઈ લીધું છે. આશરે 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ મુજબ મીઠું અને હળદર એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ચણાના લોટને દહીંની અંદર સારી રીતે મિક્સ કરી દેવાનો છે.
મને અહીંયા સહેજ હળદર ઓછી લાગતી હતી તો મેં તેમાં વધારે હળદર નાખી છે. હવે તેમાં પાણી નાખતું જવાનું છે અને કઢી જેવું પાતળું બેટર તૈયાર કરવાનું છે. અહીંયા એક નાની કઢાઈમાં તેલ લઈ લીધું છે. હવે તેમાં રાઈ એડ કરીશું, સહેજ હિંગ એડ કરીશું. મેં અહીંયા લીમડાના પાનને તોડીને નાખ્યા છે, તેનાથી સરસ સુગંધ આવશે. લીલા મરચાંની ઝીણા સમારી અને કટકી લઈ લીધી છે અને હવે આની અંદર આપણું બેટર એડ કરીશું. એ આપણે કઢીને સારી રીતે ઉકળવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણું કઢી સરસ બહાર મળે તેના જેવી થઈ ગઈ છે. હવે તેમાં મેં ગળપણ માટે સહેજ સાકરનો ભૂકો એડ કર્યો છે. તમે ખાંડ પણ લઈ શકો છો. તો આપણી કઢી અહીંયા સરસ ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. તો તેને બાજુ ઉપર રાખી અને હવે આપણે પપૈયાનો સંભારો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા પપૈયાની છીણ લીધી છે. તેને બે ભાગમાં લઈ લઈશું. એક ભાગનો સંભારો વઘારી લઈશું અને એકને કાચો તૈયાર કરીશું. તો કાચો સંભારો બનાવવા માટે અહીંયા પપૈયાની છીણમાં સહેજ હળદર એડ કરીશું, મરચું એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું. અહીંયા બધા મસાલા તમે સ્વાદ મુજબ લઈ શકો છો, વધારે ઓછા કરી શકો છો. સહેજ મીઠું એડ કરી દીધું છે. ગળપણ માટે સાકરનો ભૂકો લઈ લીધો છે. હું જનરલી બધે સાકર ઉપયોગ કરું છું, તમે જે ખાતા હોય તે લઈ શકો છો. ખટાશ માટે સહેજ લીંબુ લઈ લીધું છે. હવે તેને હાથેથી સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણો સરસ મજાનો કાચો સંભારો રેડી થઈ ગયો છે. તેને ધાણાથી ગાર્નિશ કરી દઈશું. હવે આપણે જે બીજી છીણ રાખી હતી તેને વઘારી લઈશું. તો તેના માટે અહીંયા એક કઢાઈ લઈ લીધી છે, તેમાં આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ એડ કરીશું, થોડી હિંગ લેશું. મેં અહીંયા એક જ મરચાંને લાંબા સમારી લીધું છે, તો તે એડ કરીશું. સહેજ હળદર એડ કરીશું અને આપણી પપૈયાની છીણ એમાં લઈ લઈશું.
તેને સરસ મિક્સ કરી દઈશું અને 1થી 2 મિનિટ માટે ચડવા દઈશું. મેં અહીંયા પપૈયાની છીણ એકદમ ઝીણી કરી છે, તો તેને ચડતા વાર નહીં લાગે. તમે જો પપૈયાની છીણ થોડી જાડી રાખી હોય તો તેને 1થી 2 મિનિટ વધારે ચડવા દેજો. સરસ મિક્સ થયા બાદ તેમાં મીઠું એડ કરી દીધું છે અને પપૈયાનો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે એક બીજી કઢાઈમાં મેં fafda બનાવવા માટે તેલ ગરમ કરી દીધું છે. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણા fafda બનાવીશું. તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે તેમાંથી નાના લુવા તૈયાર કરી લેવાના છે. આપણે લુવાને ગોળ નથી બનાવવાના, પણ ઓવલ સાઇઝ રાખવાના છે. તમે જોઈ શકો છો, આનાથી fafda સહેલાઈથી સરસ થશે. તો હવે આપણે જે જગ્યા ઉપર fafda બનાવવાના હોય તેની ઉપર લુવું મૂકી અને તેને ઉપરની તરફ ખેંચવાનું છે, તો આપણા fafda તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. તેવી જ રીતે બીજું લુવું લઈ એ સમયે હાથમાં લાગેલો એક્સ્ટ્રા લોટ લઈ લેવાનો છે અને બીજું લુવું લઈ અને સેમ તે જ પ્રોસેસથી આપણે fafda બનાવવાના છે. ફાફડાને બનાવતા જરા પણ વાર નથી લાગતી. તમે પણ જો આ રીતથી કરશો તો તમારા fafda પણ ખૂબ જ સરસ થશે. તમે જોઈ શકો છો મિત્રો. હવે તેને ચપ્પાની મદદથી ઉપરની તરફ ઘસવાથી આપણા fafda સહેલાઈથી નીકળી જશે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે એડ કરીશું ફાફડાને. 3થી 4 fafda આરામથી આવી જાય છે.
તમે જોઈ શકો છો મિત્રો, આપણા ફાફડાની ઉપર સરસ મજાના ફણકા ફૂટ્યા છે. તેનો મતલબ છે કે આપણા fafda ખૂબ જ સરસ થયા છે. તો તમે પણ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા મેં લીલા મરચાં તળી લીધા છે. હવે ફાફડાની ઉપર સહેજ મરી પાવડર અને હિંગ ભભરાવી દઈશું. તો તમને પણ જો આ ફાફડાનો નાસ્તો ગમ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ડીશને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ નવી રેસીપી સાથે.